નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે પરિણામનો દિવસ છે, જ્યાં એસી દિવસ આ ઉમેદવારોએ, દરેક પાર્ટીના નેતાઓએ, કાર્યકર્તાઓએ જે પુરુષાર્થ કર્યો હતો એનું પરિણામ મેળવવાનો આ દિવસ છે અને સવારથી જ પરિણામને લઈને સતત અપડેટ્સ અમે નિર્માણ ન્યૂઝના માધ્યમથી આપને આવી રહ્યા આપી રહ્યા છીએ. અત્યારે જે આંકડાઓ સામે છે, બે બસો ચોરાણું થી અત્યારે લીડમાં એનડીએ છે, પરંતુ બહુમતી માટે હજી તેઓ ઘણા પાછળ છે. લીડ ભલે અત્યારે એનડીએ પાસે હોય, પરંતુ બીજી તરફ અત્યારે દરેક રાજકીય પક્ષ એ પ્લાનિંગમાં છે કે કઈ રીતે આપણે સરકાર બનાવી લઈએ, તેના પર આપણે ચર્ચા કરવી છે. અને આ બધી પ્લાનિંગ વચ્ચે અત્યારે બનાસના બેન એટલે કે ગેની બેન એ તેમણે જીત હાંસલ કરી. નોંધનીય છે કે બનાસમાં બેન અને દીકરી વચ્ચેનો એક જંગ ખેલાયો હતો. રેખાબેને દીકરી બનીને વોટ માંગ્યા અને ગેનીબેને બેન બનીને વોટ માંગ્યા હતા. મામેરું ભરવા માટે તેમણે કહ્યું અને છેલ્લે બેન પર જ વિશ્વાસ મૂક્યો છે બનાસના લોકોએ, એટલે તેમને જીત હાંસલ કરી લીધી છે, તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. ચર્ચામાં આજે મારી સાથે જોડાયા છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી, સાથે સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા મીનાક્ષીબેન જોશી, સાથે મારી સાથે છે ભાજપથી નેતા કલ્પ પટેલ અને કોંગ્રેસથી નેતા શાહનવાઝ શેખ. કલ્પભાઈ, આપનાથી શરૂઆત કરીશ. બનાસમાં ગેનીબેન જે હવે જીતી ગયા છે, બનાસમાં વાતો હમણાં છેલ્લા બે દિવસથી, કારણ કે મેં પ્રશાંતભાઈ જોડે કદાચ બે દિવસ પહેલા ટોક શો કર્યો ત્યારે એમણે એવું કહ્યું હતું કે લાગે છે કે અહીં કાંટેકી ટક્કર થશે, પરંતુ ગેનીબેન જીતે એવું નથી લાગતું, પણ જીતી ગયા છે. અને એક બીજું કે પચીસ એકનો એક જે છવ્વીસમાંથી છવ્વીસ મળશે એવી વાતો પણ હવે નથી સાચી પડવાની.
સૌપ્રથમ તો નિર્માણ ન્યૂઝના સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર, જય હિન્દ અને વંદે માતરમ. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને જનતા જે પણ કંઈ ચુકાદો આપે તેને સહજ ભાવે સ્વીકાર કરવાનો હોય. જ્યાં સુધી હું વાત કરું આજના ચૂંટણી પરિણામોની, તો મારે સ્પષ્ટપણે કહેવું છે કે બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઠબંધન ત્રણસો ને ત્રણ બેઠક સાથે સત્તામાં આવ્યું, કોંગ્રેસને ઉખાડીને ફેંકીને. બે હજાર ઓગણીસમાં એનડીએ ગઠબંધનને ત્રણસો ને બાવન બેઠકો મળેલી હતી અને સ્વાભાવિક છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય એ પોતાનું લક્ષ્યાંક હંમેશા ઊંચું રાખતો હોય છે. અને અમે છેલ્લા દસ વર્ષમાં જે પ્રમાણે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશના વિકાસ તેમજ દેશની એકતા, અખંડિતતા, સંપ્રભુતા તેમજ સાંસ્કૃતિક વારસાની ધરોહરની જાળવણી માટે અમે જે કામ કર્યું છે તે લઈને અમે જનતા વચ્ચે ગયા હતા અને અમને ભરોસો હતો કે જનતા અમને પ્રચંડ જનાદેશ આપશે. અને આજે આજના પરિણામો બાદ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઠબંધન ત્રણસોથી વધારે બેઠકો સાથે ત્રીજી વખત સત્તારૂઢ થવા જઈ રહ્યું છે. એ અમને જનતા પર સંપૂર્ણ ભરોસો હતો કે જનતા અમારા પર વિશ્વાસ મૂકશે. હા, ક્યાંક Gujarat માં એક બેઠકની વાત છે.
વાત તો ચારસો ની
હા, કોઈ પણ રાજકીય પાર્ટી ચૂંટણી જીતવા માટે લડતી હોય છે અને લક્ષ્યાંક હંમેશા ઊંચો રાખવો એમાં કોઈ ખોટી બાબત નથી હોતી. અમે તેના માટે મહેનત પણ કરી છે. મારે વાત કરવી છે હવે જે બેઠકો જ્યાં ભાજપનું ધાર્યું પરિણામ નથી આવ્યું.
ઉત્તર પ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, તો જે કોઈ પણ બેઠકો છે કે જ્યાં અમે ગઈ વખતે જીત્યા હતા પરંતુ આ વખતે અમારે નકારાત્મકતાનો સામનો કરવો પડ્યો છે કે અમને પરાજય મળ્યો છે, તેના પર ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ છે એ વિચાર વિમર્શ કરશે, તેની સમીક્ષા કરશે. અને જ્યાં સુધી Gujarat ની વાત છે તો ગેનીબેન ઠાકોરને અભિનંદન, તેઓ લોકશાહી ઢબે વિજયી થયા છે અને જનતાનો ચુકાદો અમે સ્વીકારીએ છીએ. પણ એ વાત પણ મારે સ્પષ્ટપણે કહેવી છે કે આજે બી Gujarat અને દેશની જનતા એ નરેન્દ્રભાઈના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ ધરાવે છે. એ વિશ્વાસ અંકબંધ છે અને આવનારા પાંચ વર્ષમાં જે રીતે અગિયારમી અર્થવ્યવસ્થાથી દેશ પાંચમી અર્થવ્યવસ્થા બન્યો છેલ્લા દસ વર્ષમાં, એ જ પ્રમાણે આવનારા પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વની હેઠળ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભારત દેશ એ વિશ્વની ત્રીજા ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનશે, તેમાં કોઈ બેમત નથી.
જી, અને ઉત્તર પ્રદેશની આપણે વાત કરીએ તો કદાચ ચૂંટણી પહેલા એવી એવું ધાર્યું હતું કે રામના નામે વોટ પડશે એટલે ચારસો પારનો નારો આપ્યો હતો, પરંતુ કામના નામે વોટ પડ્યા છે એટલે
કામના નામે જ અમે ચૂંટણી લડીએ છીએ. બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈની સરકાર બની, એ પરફોર્મન્સ બેઝ પોલિટિક્સ કરનારી સરકાર હતી. મારે એક વાત યાદ દેવડાવી છે કે જ્યારે બે હજાર ચૌદમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી પદના કેન્ડિડેટ બનાવાયા ભારતીય જનતા પાર્ટી દ્વારા, ત્યારે અનેક રાજકીય વિશ્લેષકો અને પોલિટિકલ પંડિતોએ અનુમાન લગાવ્યું હતું કે જે પ્રકારે દેશનું રાજકીય સમીકરણ છે, જાતિગત સમીકરણ છે, કે ભારતીય જનતા પાર્ટીને બસોથી વધારે બેઠકો નહીં મળે. પણ નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ Gujarat નું મોડલ ચાલ્યું અને એનડીએની સરકાર દેશમાં બની હતી. આ વખતે પણ હું કોંગ્રેસના પ્રવક્તાશ્રીને એ બાબતે ખુલ્લું કહી શકું છું કે રોડ રસ્તાની વાત હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય કે કોઈ પણ જનરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, છેલ્લા દસ વર્ષમાં જે ગતિથી કામ થયું છે એવી એટલી ગતિથી ભૂતકાળમાં ક્યારેય પણ કામ નથી થયું. અમે પ્રયાસ ચોક્કસ કર્યો છે, જે કોઈ બાબતમાં અમે ઉણે ઉતરાઈશું તેને અમે આ ત્રીજી ટર્મમાં વધારે સુધારીને તેના માટે કામ કરીશું. પણ અમે કામ કર્યું છે, ચાહે વિકાસનું હોય, ચાહે દેશની સુરક્ષાનું હોય. આપણને સૌને ખબર છે કે કોંગ્રેસના શાસનમાં છાસવારે બોમ્બ ધડાકા થતા, છેલ્લા દસ વર્ષમાં બધું બંધ થઈ ગયું છે. કલમ ત્રણસો સિત્તેર કે એવો વિષય હતો, એટલો સંવેદનશીલ વિષય હતો, તેમ છતાં કોંગ્રેસે ફક્ત ને ફક્ત વોટ બેંકની પોલિટિક્સ ખાતર તેને આટલા વર્ષ સુધી લટકાવી રાખ્યો અને નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા અને તેમને સાહસિકતા દાખવી, સંવેદનશીલતા દાખવી અને આ મુદ્દાનો સુખદ ઉકેલ પણ લાવ્યા. એટલે અમે કામ કર્યું છે અને અમે જે આવનારા પાંચ વર્ષમાં વધારે સારું કામ કરીશું અને જનતાનો વિશ્વાસ વધારે અમને કેવી રીતે મળે તે પ્રમાણે અમે કામ કરતા રહીશું.
જી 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 અચ્છા શાહનવાજભાઈ, પહેલા તો દસ વર્ષથી Gujarat માં કોંગ્રેસ સૂકી હતી, હવે ગેનીબેને રંગ રાખ્યો છે, આપની પ્રતિક્રિયા?
સૌથી પહેલાં તો તમારા ચેનલના માધ્યમથી જે ચૂંટણી પ્રક્રિયામાં છવ્વીસ કર્મચારીઓ શહીદ થયા આખી ચૂંટણી કરાવવાની દરમિયાન, એમને હું શ્રદ્ધાંજલિ આપું છું. અને આ જે લોકતંત્રનો જે પર્વ આપણે બનાવી રહ્યા છે એમાં જે જે રિઝલ્ટ તમારી સામે છે, જે વાતો ભારતીય જનતા પાર્ટીએ જે નેરેટિવ બનાવ્યું હતું વોટ્સઅપ યુનિવર્સિટી દ્વારા, મીડિયા દ્વારા, પોતાના બધા બધા ઇન્સ્ટિટ્યુશન ખરીદી લેવાના, પૈસાને રેલમ છેલ, તંત્ર ઉપર દબાણ અને એટલું બધું સાયકોલોજીકલી ગેમ ખેલી કે ચારસો પાર ચારસો પારની વાતો કરે. અને આજે જે સ્થિતિ આપણી સામે છે, રિઝલ્ટ જનતાનો, આ જનતાનો ચુકાદો છે. ચૂંટણી કોઈ પક્ષની નહોતી, જનતા સામે, જનતાની પાસે આ ચૂંટણી હતી. જનતાએ મોંઘવારી વિરોધમાં મત આપ્યા છે, જનતાએ બેરોજગારી વિરુદ્ધમાં મત આપ્યા છે, અગ્નિવીર યોજનાથી નારાજ થઈને મત આપ્યા છે. બે હજાર ચારમાં નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા, બાર લોકસભા જીત્યા હતા અમે. બે હજાર નવમાં નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા, અગિયાર લોકસભા જીત્યા હતા. અને Gujarat માં જે રીતે ગેનીબેન ઠાકોર જીત્યા છે, આ ભારતીય જનતા પાર્ટી માટે એક તમાચા રૂપ છે કે જે પણ નેતૃત્વ છે, હવે કોની જવાબદારી? જીતો તો ત્યારે કે આ નરેન્દ્રભાઈની મોદીની જીત છે, તો આ કોની હાર છે? આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાર છે કે નરેન્દ્ર મોદીની હાર છે? એટલે Gujarat માં જે એક સીટ અમે જીત્યા છે એ Gujarat ના મતદારોએ, ઉત્તર Gujarat માં જે વાતાવરણ હતું, ચારથી પાંચ સીટ ઉપર અમારી ફાઇટ બહુ સારી હતી. અમને આશા હતી કે ચારથી પાંચ સીટ અમે Gujarat માં જીત્યા. પણ સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે નફરત અને હિંસાનું રાજકારણ ઉત્તર પ્રદેશમાં ચાલતું હતું, એ ઉત્તર પ્રદેશના રાજકારણને નકાર્યું છે જનતાએ. જનતાએ કીધું છે કે જન આજે રાહુલ ગાંધીની જે વાત છે કે મોહબ્બતથી આ દેશ ચાલશે, નફરતથી નહીં ચાલે. રાહુલ ગાંધીની સાડા દસ હજાર કિલોમીટરની યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી અને મણિપુરથી મુંબઈ સુધી, નોર્થ ઇસ્ટની તમામ સીટો અમે જીતી જીતી ગયા છે. જે રીતે રાહુલ ગાંધી વાયનાડ અને રાયબરેલીથી જીત્યા છે, સ્મૃતિ ઈરાની જે હાર્યા છે અમરેલીથી, સોરી અમેઠીથી. એટલે આ તમામ જે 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 ડિસિઝન આવી રહ્યા છે, અત્યારે ત્રણ વાગ્યા છે, હું માનું છું કે બીજા ત્રણ કલાક એટલે પાંચ છ વાગ્યા પછી સ્પષ્ટ થશે કે સરકાર કોણ બનાવશે. હું તમારા ચેનલના માધ્યમથી એક વસ્તુ ચોક્કસ કહું અને તમે રેકોર્ડ કરી લેજો અને ચલાવજો કે પ્રધાનમંત્રીજી NarendraModi જી પોતાના નામ આગળ પૂર્વ પ્રધાનમંત્રી લખાવવાનું શરૂ કરી દે, એ પ્રધાનમંત્રી બનવાનો નથી.
જી મીનાક્ષીબેન, અત્યારે જે પરિણામ આવી રહ્યા છે, આ શું લોકોની જે આશા હતી એક્ઝિટ પોલના જે એનાથી તો બિલકુલ વિપરીત જ છે, તો આ લોકોની આશા પ્રમાણેના જ પરિણામ છે?
એટલે એક્ઝિટ પોલ તો મેં કહ્યું, ફરીથી કહેવા માંગુ છું, મેન્યુફેક્ચર્ડ હતા. મેન્યુફેક્ચર્ડ કન્સેન્ટનો જે આઈડિયા છે કે સંમતિ પેદા કરવામાં આવે, લોકો સંમત હોય એવું ના હોય પણ બતાવવામાં આવે, એવા પ્રકારના એ મેન્યુફેક્ચર્ડ એક્ઝિટ પોલ હતા જે એકદમ બોદા પુરવાર થયા. સારું થયું અને એ માટે મીડિયા માટે પણ લેસન છે. બધા જ મીડિયા એમાંથી એ કરશે કે લોકો સર્વોપરી છે અને લોકો જે રીતે નારાજ છે, લોકોમાં જે અસંતોષ છે, યુવાનો રોજગારીની શોધમાં છે, મહિલાઓ સલામતીની શોધમાં છે, કિસાનો એમએસપીની શોધમાં છે, કિસાન આંદોલનમાં સાતસો ખેડૂતો શહીદ થયા છતાં પણ સત્તા પક્ષે જે રીતે એમને અપમાનિત કર્યા અને એટલે મંત્રી જે એમણે ગાડી ચલાવી દીધી ખેડૂતો ઉપર, એ એ કદાચ હારી રહ્યા છે, કદાચ હારી ચૂક્યા છે હું માનું છું ત્યાં સુધી ટેની. તો જે પ્રકારે લોકોનું સતત અપમાન કર્યું સત્તામાં બેસીને અને એક કેરિસ્મેટિક લીડર તરીકે એનો કોઈ ઓલ્ટરનેટિવ નથી, જે રીતે નેરેટિવ ચલાવ્યું જાણે બીજું જનતા લાચાર છે, બીજું કોઈ નથી આ દેશમાં, એ પ્રકારનો જે માહોલ ઊભો કર્યો તો એની સામે લોકોનો આ જવાબ છે, અમારી વાત સાંભળો, અમારી વાત કરો.
એટલે જો આ સત્તા કોણ સરકાર બનાવે, કેવી તડજોડ થશે, કોનું ગઠબંધન એ થશે, એ હજુ કહેવું વહેલું છે. અને છતાં પણ એક જ વાત છે કે વિપક્ષમાં કે સત્તા પક્ષમાં લોકોના હાથમાં એમની ઉપર લગામ હોવી જોઈએ અને તો જ એ લોકશાહી સાચી લોકશાહી કહેવાય. તમે કોઈ અવાજ કરો, તમે કોઈ વિરોધ કરો તો તમે દેશદ્રોહી થઈ જાઓ, તમે કોઈ કર્મશીલ હોવ, કોઈ માનવ અધિકારની વાત કરો તો તમે ફલાણા રાજ્યમાં છો તો એ રાજ્ય વિરોધી થઈ જાઓ. એવા પ્રકારના જે નેરેટિવ ઊભા કર્યા હતા એની સામે લોકોનો આ રોષ છે કે એવું ના હોઈ શકે, ભિન્ન મત લોકશાહીમાં હોઈ શકે પણ એથી કોઈ દેશદ્રોહી ના થઈ જાય, એથી કોઈ રાજ્ય વિરોધી ના થઈ જાય. તો આ એક સંદેશો છે લોકોનો. અને જે નેરેટિવ પહેલાં ઊભા કરે, એક સાયકોલોજીકલ પ્રેશર ઊભું કરે, ચારસો ને પાર, ચારસો ને પાર, અરે ત્યાં સુધી કે ગૃહમંત્રી તો દરેક ફેઝમાં એમ કે અત્યારે આટલી જીતી ગયા, એટલે બહુ ડર લાગે કે શું ઇલેક્શન કમિશન સાથે ગોઠવણ ચાલી રહી છે. અને સૌથી નોંધપાત્ર બાબત છે કે જે રીતે ચૂંટણી પંચની વિશ્વસનીયતા સામે સવાલો થયા, આગલા દિવસે એનડીએ અને India ગઠબંધનના ડેલિગેશન મળવા ગયા કે એ પ્રક્રિયા બરોબર થાય. અને જુઓ, બેલેટ પેપરની ગણતરી એટલે પહેલે શરૂ કરવી પડી. ઘણી જગ્યાએ એનું વાયોલેશન મેં જોયેલું છે ઘણી ચૂંટણીઓમાં. આ વખતે એ પ્રોસેસને ફોલો કરી, ત્યાં સુધી કે ઇલેક્શન કમિશને ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી, આજે આખા પેજની જાહેર ખબર આપી મીડિયામાં કે આભાર બધાનો. એનો મતલબ એમ છે કે ઇલેક્શન કમિશનને પણ એક મેસેજ હતો કે જો આ પ્રક્રિયા ટ્રાન્સપરન્ટ જેટલી હોવી જોઈએ. સુપ્રીમ સુધી ગયા હતા લોકો અને માંગણી કરી હતી કે ટ્રાન્સપરન્સી નથી ઇલેક્શન કમિશનની, એની એપોઇન્ટમેન્ટ વિશે પણ નારાજગી હતી વિપક્ષની. એ બધી વાતોની વચ્ચે આપણે આ ચૂંટણીને જોઈ અને જે પ્રકારનો હેટ સ્પીચો ચાલી, જે પ્રકારની એકદમ નીતિ નૈતિકતાના ધોરણો નીચા કરીને બધાએ વાતો કરી, ખાસ કરીને વડાપ્રધાનશ્રીએ, એ બહુ શરમજનક બાબત હતી. અને છતાં મહિલાઓ વિશેની વાતની વચ્ચે મહિલાઓને અપમાનિત કરે એવી ભાષાઓમાં જે વાત કરવામાં આવી, એ બધાની વચ્ચે લોકોએ જવાબ આપી દીધો છે. જે પણ સત્તામાં આવે એના ઉપર લગામ કસાયેલી રહેવી જોઈએ અને વિપક્ષ પણ જો લોકોની વાત નહીં કરે તો એને પણ આ લોકો ફેંકી દેતા જરાય ખચકાશે નહીં, એ બહુ સ્પષ્ટ વાત છે.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, આપનાથી એક વિગતવાર વિશ્લેષણ અને માહિતી જોઈએ છે અત્યારના જે આ પરિણામો છે તેને લઈને. ઓવરઓલ દેશની એક તસવીર પર તો જોઈએ છે, સાથે સાથે Gujarat ની જે એક એક્ઝિટ પોલ Gujarat ના એક્ઝેક્ટ સાબિત થયા છે.
હા, એટલે Gujarat માં જ્યારથી કોંગ્રેસનું ઉમેદવાર લિસ્ટ જાહેર થયું ત્યારથી છ સાત સીટો આપણે એવી ગણતા હતા, પણ આપણે બે હજાર ચૌદ અને ઓગણીસનો અનુભવના આધારે આપણે પણ કંઈક બીતા બીતા કહેતા કે આમ તો આ ઉમેદવારો સારા છે, ટક્કર આપશે, પણ અંદર કોન્ફિડન્સ આપણને બી નહોતો આવતો કે કોંગ્રેસ જીતી શકશે કે કેમ. એમાં ગેનીબેને આજે હેટ્રિક રોકી, એટલે ખરેખર આ એક બહુ મોટું એચિવમેન્ટ કોંગ્રેસ બાબતે કહેવાય, કારણ કે જે કોંગ્રેસ Gujarat વિધાનસભામાં સત્તર ધારાસભ્યો અને એમાંથી પાંચ રાજીનામું આપીને આજે ભાજપમાંથી પાછા વિધાનસભા જીતે, આવી નબળી પરિસ્થિતિમાં પણ એક લોકસભા જીતી અને એક પોતાનું ખાતું ખોલે Gujarat માં, એ બહુ મોટી વાત કહેવાય. હાલની પરિસ્થિતિમાં અમે એવું કહેતા પહેલાં કે આખા દેશમાં એક મધ્યપ્રદેશ અને Gujarat, આ બે રાજ્યો એવા છે જે ભાજપને સોમાંથી સો ટકા સીટો અપાવશે. એમાં Gujarat એ ખાતું એટલે આ આ રેકોર્ડ તોડ્યો, પણ મધ્યપ્રદેશે આપ્યો. ઓગણત્રીસમાંથી ઓગણત્રીસ હાલની તારીખમાં મધ્યપ્રદેશમાં છે. હવે ઓવરઓલ દેશમાં જો ચૂંટણી પતી ગઈ, જે કંઈ મુદ્દા ચર્ચા જે કરવી હતી બધી પતી. આંકડો બોલે છે કે એનડીએ બસો પંચાણું, એટલે બસો તોતેરના મેજિક ફિગરથી માત્ર બાવીસ સીટ વધારે છે અને ભારતીય જનતા પાર્ટી બસો ચાલીસની આસપાસ સીમિત છે અત્યારે હાલની તારીખમાં, અત્યારના સમયે. તો ભાજપ સ્પષ્ટ બહુમતીથી નથી આવતું. એનડીએમાં રહેલા ઘટક પક્ષો, જેમાં મુખ્ય બે પક્ષો એમની સાથે છે, એક નીતિશ કુમાર જેડીયુ અને ટીડીપી ચંદ્રબાબુ નાયડુ, તો એ બંને સો ટકા જો કમિટેડ રહેવાના હોય અને એનડીએ સાથે રહીને સમર્થન આપવા જવાના હોય રાષ્ટ્રપતિજીને, તો એનડીએની સરકાર બને છે. પણ આ વખતની સરકારમાં એક નવી વસ્તુ એ હશે કે જે એકલા હાથે દર વખતે ચૌદમાં અને ઓગણીસમાં બીજેપીએ એકલા હાથે સરકાર બનાવી હતી, પણ ઘટક પક્ષોને સાથે રાખ્યા હતા, કમિટમેન્ટ હતું, એટલે એમને મંત્રીમંડળમાં સમાવેશ પણ એ રીતે આપ્યો હતો. આ વખતે મંત્રીમંડળમાં નેગોશિએશન ઘટક પક્ષોનું વધી જશે, એટલે બની શકે છે, કારણ કે નીતિશ કુમાર India ગઠબંધનનો પાયો નાખવાવાળા મુખ્ય વ્યક્તિ હતા અને આ બાજુ આવ્યા છે તો માત્ર મંત્રીમંડળથી એ સંતુષ્ટ નહીં રહે. હા, એમની એક ટર્મ્સ હોઈ શકે કે ભાઈ મુખ્યમંત્રી પદ તરીકે ત્યાં ચાલુ રહેવું હોય એમને બિહારની અંદર, તો કદાચ એ વસ્તુ આખી અલગ છે કે એમના સીએમ પદને ચાલુ રાખે અને આગળ જતાં આમાં કંઈક. પણ ચંદ્રબાબુ નાયડુ જે દસ વર્ષ પછી કમબેક કર્યું છે, કારણ કે બે હજાર ચૌદમાં હતા એનડીએમાં, પણ પછી એક રાજકીય સંન્યાસ ભોગવ્યો, આંધ્રપ્રદેશમાંથી એમનો જાકારો થયો, બહુ ભૂંડી રીતે હાર્યા અને અત્યારે કમબેક બહુ સારી રીતે કર્યું છે ટીડીપીએ. તો એ ટીડીપી શું નેગોશિએટ કરે છે અને ભારતીય જનતા પાર્ટી એને કેવી રીતે રાખે છે? અથવા જૂનું યાદ કરો પહેલાંની, આપણે તો બે હજાર ચાર ને નવમાં જે હતું બધું મિક્સ હતું, ગઠબંધન જ હતું, બધાને ભેગા કરવા પડ્યા હતા. એમ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર બે એક થઈ જાય કે હવે આપણી જોડે કોને રહેવું છે. આ આ બધી બહુ અલગ અલગ વાતો આપણે સમજવી પડે. બાકી તો સ્પષ્ટ છે, કારણ કે જો મોદી સાહેબના ચહેરા હેઠળ આખી ચૂંટણી લડાઈ છે એનડીએમાં, અને એ લોકોએ પણ સ્વીકાર્યું હતું કે અમારો ચહેરો NarendraModi છે, અને એ જ રીતે એ એમને આગળ કરે તો કોઈ શંકાને સ્થાન નથી, મોદી સાહેબ પ્રાઇમ મિનિસ્ટર બની શકે છે અને કેટલું આગળ ચાલે એ આગળ ઉપર છે. પણ મૂળ આ પરિણામ કેમ આવ્યું? માનો કે મોદી સાહેબનો ચહેરો હતો, ખૂબ બધા કામ કરેલા, દેશવ્યાપી જે દેશ હિતના ત્રણસો સિત્તેર રામ મંદિરની એમણે જે વાત કરી એમણે કરી બતાવ્યું હતું, તો પણ આવું પરિણામ કેમ આવ્યું? એનું આપણે જેમ દર વખતે મને લાગે પહેલી વાર સિનારીઓ છે, આપણે દર વખતે કોંગ્રેસને કહેતા હોય મનોમંથન કરો, આજે ભારતીય જનતા પાર્ટી માટે મનોમંથનનો સમય આવ્યો, તો આવું કેમ થયું? તો ક્યાંક ને ક્યાંક મહારાષ્ટ્ર, જે આપણે પહેલેથી કહેતા હતા કે India ગઠબંધન બન્યા પછી છ રાજ્યો, ખાસ કરીને મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, આ પાંચ સાત રાજ્યો એવા છે, પાંચ છ રાજ્યો અને યુપી, ઉત્તર પ્રદેશ મેઇન. તો યુપીમાં તમે જુઓ તો એંસીમાંથી પાંત્રીસ સીટ અખિલેશ યાદવ સમાજવાદી પાર્ટી લઈને ઉભરીને બહાર આવ્યું. આની બહુ વ્યાપક અસર બધી રીતે પડે છે. યુપીના વિધાનસભામાં પણ આની અસર પડી શકે છે. યોગી આદિત્યનાથનો આટલો મોટો કદ્દાવર ચહેરો ચહેરો હતો, બુલડોઝર, જે બાબાનું બુલડોઝર કહેવાતું, એ મને લાગે પોતાની ઉપર જ ફરી વળ્યું અત્યારે સીટોની દ્રષ્ટિએ. બિહારે જોઈએ એવું મને લાગે છે પરિણામ India ગઠબંધને ન આપ્યું, કારણ કે ત્યાં એનડીએ એકત્રીસ પ્લસ છે, તો બિહારના પરિણામના હિસાબે બી India થોડું પાછળ રહ્યું માની શકાય છે. સાઉથના રાજ્યોમાં જે ભારતીય જનતા પાર્ટીની પહેલેથી એક ભીતિ હતી કે ઉપર બધે પ્લસ હતા, ભારતના નકશામાં એક્ઝેક્ટ સેન્ટર લાઇન ડ્રો કરો તો ઉપર હંડ્રેડ પર્સન્ટ પરિણામ હતું એમની જોડે ત્રણસો ત્રણમાં. નીચે સાઉથની રાજ્યો, આ ચારસો પારનો નારો એમણે એટલે જ આપ્યો હતો કે અમારી પાસે ત્રણસો છે એ અકબંધ રહે અને સાઉથના જે રાજ્યોમાંની એકસો ને અઠ્યાસી જેટલી સીટો છે એમાં એ લોકો પચાસ ટકા સીટ લાવે તો ચારસોનો આંકડો ક્રોસ કરી શકાય. એ સાઉથમાં એમને આંધ્રપ્રદેશમાં જોઈએ એવી થોડીક સફળતા મળી, બીજે ક્યાંય નથી મળી. કેરળામાં ખાતું ખોલ્યું પણ જે એમને વધારે તમિલનાડુ પ્રત્યે આશા હતી એ એ મને લાગે આશા ક્યાંય ઠગારી નીવડી. અને અન્નામલાઈના નામે જે લડાયું એ જ રીતે આમાં હૈદરાબાદમાં તમે જુઓ તો માધવી લતાને આગળ કરીને એ રાજ્યમાં પણ કંઈક કૂચ કરવી હતી એ ન કરી શક્યા. તો જનતાએ શું જોયું, જનતાએ શું વિચાર્યું? આપણે દર વખતે આપણી કોમન કમ્પ્લેન હોય છે કે વિપક્ષ સબળો હોવો જોઈએ, જે નબળો છે. તો જનતાએ આ વખતે વિપક્ષ પણ મજબૂત આપ્યો, જે બી આપ્યો, જો બંને લગભગ લગોલગ ચાલી રહ્યા છે. એટલે આ મજબૂતાઈ વિપક્ષની, જે ભારતીય જનતા પાર્ટીની બે હજાર ચૌદ પહેલાં મજબૂતાઈ હતી વિપક્ષ તરીકેની, એ મજબૂતાઈ અત્યારે India ગઠબંધનની આપણને દેખાઈ રહી છે. હવે આ જ રીતે આગળ ચાલે છે, સમીકરણો ફરે છે, કારણ કે જ્યાં સુધી શપથવિધિ ના થાય અને રાષ્ટ્રપતિને સમર્થન પત્ર ના જાય ત્યાં સુધી કંઈ પણ કહેવું અઘરું છે કે કોની સરકાર બની રહી છે.
બિલકુલ બિલકુલ. અને કલભાઈ, કારણ કે જે મેં પહેલાં પણ આપણે વાત કરી કે જે ચારસોનો હતો કે કદાચ ચલો ચારસો કેવા પૂરતું કહી દીધું, ત્રણસો સિત્તેર મેઇન હતું કે ત્રણસો સિત્તેર તો કદાચ લાવી દઈશું, એ નથી આવ્યું, એનાથી તો બહુ પાછળ છે. કારણો શું લાગે છે, ક્યાં ભૂલ થઈ ગઈ?
ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ મહેનત કરી છે, કાર્યકર્તાઓ વાત લઈને જનતા સુધી પહોંચ્યા પણ છે. આદરણીય સન્માનનીય જે મહિલા બહેન બેઠા છે વિશ્લેષક, એમની વાત ઉપર મારે એક ટિપ્પણી કરવી છે. એમને એવી વાત કરી કે આ જનાદેશમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએને જનતાએ ફેંકી દીધું છે. તો મારે ફરીવાર સ્પષ્ટ કરવું છે કે ચૂંટણી પંચના પરિણામોમાં જ એનડીએ પાસે સ્પષ્ટ જનાદેશ છે, અમે સ્પષ્ટ બહુમતીમાં છીએ, NarendraModi ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાના છે, જનતાએ ભરોસો મૂક્યો છે, એ વાતને કોઈ નકારી શકે તેમ નથી. હવે મારે આદરણીય કોંગ્રેસના પ્રવક્તાશ્રીને મારે ટિપ્પણી કરવી છે. એમને કહ્યું મોહબ્બત કી દુકાન હવે ચાલશે રાહુલ ગાંધીના રાજમાં. શું હિન્દુ આતંકવાદ શબ્દ એ મોહમ્મદની દુકાન છે? એ કહેતા હતા કે દેશના સંસાધનો પર પહેલો અધિકાર એ મુસલમાનોનો રહેશે. શું આ મોહબ્બતની દુકાન છે? ભારતીય જનતા પાર્ટી જે કેવી પાર્ટી છે કે જે સૌના સાથ, સૌના વિકાસને સૌના પ્રયાસથી ચાલે છે. મારે બીજી વાત કરવી છે. આજે આપણે ટેલી જોઈ રહ્યા છીએ કે India ગઠબંધનની ટેલી બસો ને એકત્રીસ બેઠકની આવી રહી છે, એમાં કોંગ્રેસની કેટલી બેઠકો છે?
કોંગ્રેસની પૂરી સો બેઠક પણ નથી, તેઓ નેવું બેઠકની આસપાસ જ છે. અને ફક્ત નેવું બેઠક હોવા છતાંય એક માણસને પાડવા માટે, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને હરાવવા માટે આ બધા ભેગા થયા છે, આટલો અપપ્રચાર કર્યો છે, નરેન્દ્રભાઈ વિશે ના બોલવાનું બોલ્યા છે, તેમ છતાંય તેમના મનસૂબામાં તો કામયાબ નથી થયા. પણ હવે આ આંકડા જોઈને તોડજોડ કરીને એમને એવા સપના છે કે અમે સત્તા પર બેસી જઈશું. પણ મારે સ્પષ્ટપણે કહેવું છે કે બસો પંચાણુંનો આંકડો હાલ છે, અલગ અલગ ચેનલમાં ક્યાંક ત્રણસો પણ આવે છે, ત્રણસો બે પણ આવે છે. એટલે અમને ભરોસો છે અમે ત્રણસો પાર સાથે સરકાર બનાવવા જઈ રહ્યા છીએ અને નરેન્દ્રભાઈ જ વડાપ્રધાન બનશે, જનતાના આશીર્વાદથી બનશે અને દેશને વૈશ્વિક સ્તરે પણ માન સન્માન અપાવશે અને દેશની અંદર જે પ્રકારની તકો તે ઊભી કરી રહ્યા છે અને આવનારા સમયમાં પણ કરશે અને જનતાને તેમના પર વિશ્વાસ હતો, છે અને રહેશે. આ જે વિજય આજે થયો છે એ તેજસ્વી ભારતના ઉદયનો વિજય છે. ભલે અમારી સીટ અમારી ધારણા કરતાં થોડી ઘટી છે, એ અમે સ્વીકારીએ છીએ કે મહારાષ્ટ્રમાં અમારા ધારા પ્રમાણે પરિણામ નથી આવ્યું, ઉત્તર પ્રદેશમાં ક્યાંક અમારા ધારા પ્રમાણે પરિણામ નથી આવ્યું, કે રાજસ્થાનમાં થોડું ઓછી સીટો અમને મળી રહી છે.
હા, એ જ કે ખામી ક્યાં રહી ગઈ ત્યાં?
હા, જે ભારતીય જનતા પાર્ટી એ કેડર બેઝ પાર્ટી છે અને અમે કોઈ બી પરિણામ આવે, આજે પરિણામ સાંજે પૂર્ણ આવી જશે, એટલે જે પણ સીટોમાં અમે ગઈ વખતે જીત્યા હતા, આ વખતે હાર્યા છીએ, એની સમીક્ષા થશે, તમામ બાબતોની એમાં ચર્ચા કરવામાં આવશે કે ક્યાં આપણે કાચા પડ્યા, શું આપણે કરવાની જરૂર હતી, એ તમામ પાસા અમે કરીશું ને અમે કોઈ ભૂલ હશે તો અમારી સુધારીશું, એમાં કોઈ બેમત નથી. અને આદરણીય પ્રશાંતભાઈની વાતમાં એક વાત ઉમેરું તો એક ઓરિસ્સા રાજ્યનો ઉલ્લેખ કરવાનો કદાચ એમને રહી ગયો. ઓરિસ્સાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું છે, કેરળમાં પણ ભારતીય જનતા પાર્ટીનું ખાતું ખુલ્યું છે. એટલે ત્રણ રાજ્યો મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં અમને ધાર્યું પરિણામ નથી મળ્યું. અમે ચોક્કસ તેના પ્રત્યે વિચારીશું, અમે મનોમંથન પણ કરીશું અને મજબૂતાઈથી અમે પાછા પણ આવીશું. પણ એક વસ્તુ સ્પષ્ટ છે કે તીસરી બાર મોદી સરકાર બનવાનું ફાઇનલ છે. NarendraModi જ દેશના પ્રધાનમંત્રી હશે. રાહુલ ગાંધી એન્ડ કંપની આ મહાઠગબંધનને જે પણ કાવા દાવા કરવાના હોય તે પ્રયાસ તેઓ કરી લે, પણ એક જનતાના આશીર્વાદથી બાબત નિશ્ચિત છે, NarendraModi ત્રીજી ટર્મમાં મહાન ભારતની નીવ સાથે આવી રહ્યા છે અને સમગ્ર વિશ્વમાં ભારતના ગર્વને વધારવાના છે.
જી, આ ઉપરાંત અત્યારે જે વાત કરી કલ્પભાઈએ કે ભાઈ કોંગ્રેસ એટલી બધી બેઠકો લઈને નથી આવી રહ્યું, આ જે આખી જંગ છે એ એનડીએ અને India ગઠબંધન વિશે છે. હવે સવાલ India ગઠબંધનને લઈને પહેલે શરૂઆતથી છે કે આ ગઠબંધન ક્યાં સુધી સાથે રહેશે?
જો સૌથી પહેલાં તો જે રીતે ભારત જોડો યાત્રા થઈ એના પછી તમામ વિપક્ષ રાહુલ ગાંધીના નેતૃત્વમાં એમની સાથે ઊભા થયા, ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ ઊભી થઈ અને એ લોકો પછી જ્યારે India ગઠબંધન બન્યું ને પછી એનડીએના સાથી પક્ષોને સાથે બેસાડતા થયા, એમની પાછળ દોડતા થયા કે ભાઈ આપણે બધા સાથે મળીને ચૂંટણી લડીશું. જે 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 ફેલિયર છે આ દસ વર્ષની જે સરકાર છે નરેન્દ્ર મોદીજીની સરકાર, એ સરકારનું ફેલિયર, ગુડ ગવર્નન્સની વાતો થતી હતી, કોઈ ગવર્નન્સની વાત કરવામાં નથી આવી, કોઈ મુદ્દા ઉપર ચૂંટણી કરવા ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટો ઉપર ચર્ચા નહીં કરી. આખી ચૂંટણીમાં તો કોંગ્રેસના મેનિફેસ્ટો ઉપર ચર્ચા થઈ છે, કોંગ્રેસની ગેરંટી ઉપર ચર્ચા થઈ છે. જે રીતે કર્ણાટકમાં, તેલંગાનામાં, હિમાચલ પ્રદેશમાં, રાજસ્થાનમાં કોંગ્રેસની ગેરંટી અને કોંગ્રેસના વાદા ઉપર જનતાએ ભરોસો મૂક્યો. એ જ ભરોસો અને એ જ ગેરંટી વાત લઈને અમે જનતાની વચ્ચે ગયા. જનતાએ અમને આશીર્વાદ આપ્યો છે. હજુ સુધી સરકાર કોઈએ બનાવી નથી. જે રીતે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જોડે સંપર્કમાં છીએ અમે અમે પણ અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ અત્યારે ન્યૂઝ ચેનલના માધ્યમથી ડિક્લેર કર્યું છે કે અમે અમે પણ પ્રયાસ કરીશું સરકાર બનાવવા. અત્યારે સ્પષ્ટ બહુમતી કોઈને પણ નથી. ભારતીય જનતા પાર્ટીને પણ પોતાના દમ ઉપર ફક્ત બસો સીટ મળી છે, બસો બોતેર ક્રોસ કર્યું નથી. અને જે રીતે જે આંકડાઓ અલગ અલગ ચેનલમાં બતાવવામાં આવી રહ્યા છે, એનડીએ ગઠબંધન અને India ગઠબંધન બંનેમાં ક્લોઝ ફાઇટ છે વીસ પચીસ સીટની. તો અત્યારે બે ત્રણ કલાક હજુ રાહ જોવી પડશે, પરંતુ વાત જે ચારસો પારની થતી હતી, નેતૃત્વની વાત થતી હતી અને જે રીતે આખા દેશમાં જે જે દુષ્પ્રચાર કરવામાં આવ્યું અને જે રીતે જે બાનમાં લેવામાં આવ્યું આખો તંત્રને, એ કોઈ કોઈ પણ હિસાબે ધરાતળ ઉપર ખોટું સાબિત થઈ રહ્યું છે. જે મુદ્દાઓ હતા, મોંઘવારી, અગ્નિવીર, બેરોજગારી અને જે મહિલાઓના વિરુદ્ધમાં અને જે કિસાનો, ખેડૂતો જે એમએસપીની વાત કરતા હતા કે જે જે કાળા કાયદાઓ, જે કૃષિ કાનૂન બનાવવામાં આવ્યા હતા એના ઉપર ખેડૂતોએ આંદોલન કર્યા અને સાતસોથી વધુ ખેડૂતો શહીદ થયા. આ તમામ મુદ્દાઓ ઉપર ભારતીય જનતા પાર્ટી એ જનતાએ નકારી છે. મોંઘવા એક પણ વસ્તુ જે મોંઘવારીની વાત કરીને સરકારમાં આવ્યા હતા, તમે વાત બતાવો ને કે દસ વર્ષમાં એક પણ વસ્તુ સસ્તી હોય તો બતાવો. જીએસટીના નામે વેપારીઓ લૂંટવામાં આવ્યા અને નોટબંધીના નામે રોજગાર અને વેપાર આખું ઠપ થઈ ગયું. આ તમામ મુદ્દાઓની અસર દેખાય છે આ ચૂંટણીમાં. જે રીતે તમે બે કરોડ રોજગારની વાત કરી હતી, વારંવાર ચિલ્લાઈ ચિલ્લાઈને આમ મંચ ઉપરથી ભાષણોમાં કે એક વર્ષમાં બે કરોડ રોજગાર આપીશું, એટલે દસ વર્ષમાં વીસ કરોડ રોજગાર થયા. એટલે રોજગાર આપવામાં નિષ્ફળ ગયા. આ યુવાનો જે ફર્સ્ટ ટાઈમ વોટર છે ને, એ લોકોએ મત નથી આપ્યા બે હજાર ચોવીસમાં. તમે વોટિંગ પર્સન્ટેજ જુઓ, અર્બન વિસ્તારમાં સૌથી ખરાબ સ્થિતિ છે બીજેપીની. જે અર્બન વિસ્તાર હંમેશા કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી મજબૂત હોય છે, શહેરી વિસ્તારમાં મતદાન ઓછું થયું છે અને શહેરી વિસ્તારની સીટો પણ ભારતીય જનતા પાર્ટી હારી છે. એટલે અત્યારે બે ત્રણ કલાક રાહ જોશો, સરકાર અમે બનાવવાનું પૂરેપૂરું પ્રયાસ કરીશું.
આજ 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 પ્રયાસ કરી રહ્યા છો, કદાચ આપ સફળ પણ થાવ, કદાચ પલટુ ચાચા ફરી ભત્રીજા સાથે આવી જાય અથવા ચંદ્રબાબુને તમે મનાવી લો, સરકાર બનાવી પણ લો, તો પછી એક પ્રધાનમંત્રીનો ચહેરો કોના ગઠબંધનમાંથી?
જો અત્યારે સૌથી સૌથી જે નુકસાન કરી રહ્યા છે દેશને, દેશના લોકતંત્ર માટે અને દેશના સંવિધાન માટે સૌથી મોટો ખતરો છે એ દેશના વડાપ્રધાન NarendraModi છે. એટલે એમને હટાવવા માટે ગઠબંધનમાં કોઈ પણ સાથીને આગળ કરવો પડે, કોઈને પણ પ્રધાનમંત્રી બનાવવો પડે, જે પણ અમારે સમાધાન કરવો પડે, ગઠબંધનની સરકાર, ગઠબંધનનું જે ધર્મ હોય છે, આમની જેમ નહીં કે અકાલી દળ સાથે ગઠબંધન કરો પછી એને અજગરની જેમ નીકળી જવાનું, પછી જનતા દળ નીતિશ કુમાર સાથે પણ શું કરવામાં આવ્યું, શિવસેના સાથે શું કરવામાં આવ્યું, જે પણ સાથીઓએ એમને સાથ આપ્યો છે ને એ બધા સાથીને ખાઈ ખાઈ જવાનું કામ કર્યું છે, એમને પોલિટિકલી પતાવવાનું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટી. એટલે બીજા જે સાથી પક્ષો છે એ પણ એ પણ જાગૃત થઈ ગયા છે. હું તો માનું છું કે નીતિશ કુમાર નાયડુ, ચંદ્રબાબુ નાયડુ આ બંને એમની સાથે જવાના નથી, એ India ગઠબંધન સાથે હશે અને India ગઠબંધન સાથે મળીને સરકાર બનાવશે.
ઠીક છે. અચ્છા મીનાક્ષીબેન, અત્યારે જે ચર્ચા થઈ રહી છે, કદાચ કોઈ પણ સરકાર બનાવે, પછી India ગઠબંધન બનાવે કે એનડીએ બનાવે, પરંતુ વિપક્ષ આપણને આ વખતે સબળો મળવાનો છે.
હા, એ જ જરૂરી હતી બાબત, કારણ કે લોકશાહી વ્યવસ્થામાં જો વિપક્ષ મજબૂત ના હોય, લોકસભાના ફ્લોર ઉપર આવતા બધા કાય બિલો એ જે પછી કાયદા બને છે ને એ કાયદા દ્વારા હકીકતમાં જે દસ વર્ષમાં બન્યું કે કાયદા દ્વારા લોકોના અધિકારોને કચડવામાં આવે. આ તો કાયદો છે. જે કિસાન કાયદાઓ બન્યા એ તો કિસાન આંદોલન એટલું મજબૂત હતું જે સાતસો શહી કિસાનોની શહીદી પછી પણ ટકી રહ્યું, એટલે કાયદા પાછા ખેંચવા પડ્યા. જે વાત કરે લોકસભામાં અમે આમ કરી દીધું એટલે હવે કશું ના બદલાય, એ વાત ખોટી પુરવાર કરી કિસાન કાયદાઓએ. ભાજપને એટલે કે એનડીએને સૌથી પહેલો પડકાર કિસાનોના આંદોલને આપ્યો અને કિસાન આંદોલને બતાવી દીધું કે જો સંગઠિત રહો તો તમે આ સરકારને નમાવી શકો છો. અને લોકશાહીમાં જો સરકાર લોકોની વાત ના માને તો પછી એની સામે આંદોલન કરવું જરૂરી છે અને કિસાન આંદોલન એ કરી બતાવ્યું. તો સારું છે, મજબૂત વિપક્ષ હોય તો લોકોની વાત સંભળાશે. એક રીતે બ્રુટ મેજોરિટી જેને કહેવાય છે પાર્લામેન્ટરી ડેમોક્રેસીમાં, કે તમારી હાથે તમારી પાસે જો એવા પ્રકારની બહુમતી છે જેને જોરે તમે લોકોના અવાજને કચડી કાઢો છો. અને જુઓ તો ખરા, કેટલા કેસો એવા છે, કેટલા માનવ અધિકાર માટે લડનારા કર્મશીલો જેમને એવોર્ડો મળેલા છે એ લોકો આજે જેલમાં છે, એમના જામીન નથી થઈ રહ્યા, એમની હિયરિંગ નથી થઈ રહ્યું. કેવા પ્રકારની પરિસ્થિતિ છે? અને ઈડીનો ઘોડો દોડાવે, સીબીઆઈને દોડાવવામાં આવે, આ સરકારી તંત્રનો દુરુપયોગ કરવામાં આવે અને લોકોને પોતાને અવાજ રજૂ કરતા રોકવામાં આવે. Gujarat માં તો એક પણ પ્રકારનું વિરોધ પ્રદર્શન થાય જ નહીં. જો તમે કંઈ પણ કરો તો સીધા પોલીસનો ડબ્બો આવે ને.
Gujarat માં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ.